નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક કાયમી સરકારી નોકરીની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સિવિલ એન્જિનિયરોની ભરતી કરવા માટેની એક જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જાહેરાતની અંદર લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, કુલ 3 સંવર્ગની અંદર સિવિલ એન્જિનિયરિંગની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. તો આપણે આ ભરતીની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર તથા ઇજનેર સિરિશ્તેદાર ખાતા માટે નીચે જણાવેલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 23/1/2026ના રોજ 11:59 સુધીમાં મળે તે રીતના ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અહીં પ્રથમ જગ્યા છે તેનું નામ જોઈએ તો આસિસ્ટન્ટ સિટી ઇજનેર. મિત્રો, કુલ 24 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જગ્યાઓની સંખ્યા અહીં આપણને કેટેગરી વાઇઝ આપવામાં આવી છે તે જોઈએ તો બિન અનામત કેટેગરી માટે 12 ઉમેદવારોની થશે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 2 જગ્યાઓ ઉપર ભરતી થશે, એસસીબીસીના ઉમેદવારો માટે 7 જગ્યા ઉપર ભરતી થશે, એસસી ઉમેદવારો માટે કુલ 4 જગ્યાઓ ઉપર ભરતી થશે અને એસટી ઉમેદવારો માટે કુલ 2 જગ્યા ઉપર ભરતી થશે. મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત આપણને અહીં આપવામાં આવી છે તે જોઈએ. બીઈ સિવિલ, 5 વર્ષનો ઇજનેરી કામનો અનુભવ, જે પૈકી 2 વર્ષની જાણીતી અને મોટી સંસ્થાનો અનુભવ હોવો પણ અહીં જરૂરી છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક ફિક્સ પગાર કેટલો મળશે તેની માહિતી જોઈએ તો સાતમા પગાર પંચ લેવલ 9 પે મેટ્રિક 53,100થી 1,67,800 પ્લસ નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થો પણ મળવાપાત્ર થશે. આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા કેટલી હોવી જોઈએ તો ઉમેદવારની ઉંમર 37 વર્ષથી વધુ નહીં, સિવાય કે ઉમેદવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા હોય. જગ્યા નંબર 2 જોઈએ તો આસિસ્ટન્ટ ઇજનેર. અહીં કુલ 71 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 33 જગ્યાઓ ઉપર ભરતી થશે, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 7 જગ્યા ઉપર ભરતી થશે, એસસીબીસીના ઉમેદવારો માટે 17 જગ્યા ઉપર ભરતી થશે, એસસી ઉમેદવારો માટે કુલ 12 જગ્યા ઉપર ભરતી થવાની છે અને એસટી ઉમેદવારો માટે અહીં 2 જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યાઓમાં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત બીઈ સિવિલ, કરેલું હોવું જોઈએ અને 2 વર્ષનો ઇજનેરી કામનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને પગાર ધોરણ કેટલું મળશે? તો સાતમા પગાર પંચનું લેવલ 8, પે મેટ્રિક 44,900થી 1,42,400ની ગ્રેડમાં નિયમ મુજબ મળી શકતા અન્ય ભથ્થા મળવા પાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરતા ઉમેદવારોની વયમર્યાદા જોઈએ તો ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. જગ્યા નંબર 3 જોઈએ તો સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની જગ્યા પર ભરતી થવાની છે. સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની કુલ 474 જગ્યાઓ ઉપર ભરતી થશે. અહીં મિત્રો, જનરલ ઉમેદવારો માટે 195 જગ્યાઓ છે. ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે 47 જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 123 જગ્યા છે. એસસી ઉમેદવારો માટે 35 જગ્યા છે, જ્યારે અનુસૂચિત જાતિ માટે 74 જગ્યાઓ છે. મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બી સિવિલ અથવા ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોય તેવા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. આ જગ્યા પર પસંદગી પામતા ઉમેદવારોને અહીં માસિક 3 વર્ષ માટે 40,800 ફિક્સ વેતન મળવાપાત્ર થશે. ત્યારબાદ કામગીરીના મૂલ્યાંકનને ધ્યાને લઈ સાતમા પગાર પંચ મુજબનો પગાર મળવાપાત્ર થશે. આ જગ્યા ઉપર અરજી કરવા માટેની વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વય 18 વર્ષથી ઓછી નહીં અને 30 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. મિત્રો, ઉપરોક્ત જગ્યાઓ માટે ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાને લેવાની અગત્યની સૂચનાઓ અહીં આપવામાં આવી છે, તે જોઈએ તો અહીં આપણને ઉપયોગી થાય તે સૂચનાઓ આપણે અહીં જોઈશું. મિત્રો, ક્રમ નંબર 1ની અંદર આપણે અહીં અરજી કરતા ઉમેદવારોને અરજી દીઠ ફી કેટલી ભરવાની રહેશે તેની માહિતી આપણને આપવામાં આવી છે, તે જોઈએ તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ રૂપિયા 500 તથા ઈડબ્લ્યુએસ, એસઈબીસી, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ઉમેદવારોએ અરજી દીઠ 250 રૂપિયા ઓનલાઈન 27/1/2026 સુધીમાં ભરવાના રહેશે. એટલે કે આ જગ્યા ઉપર જો તમે અરજી કરો છો તો તમારે અરજી ફોર્મ ફી પેટે આટલી રકમ ચૂકવવાની રહેશે. સૂચના નંબર 2 જોઈએ તો ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માગે ત્યારે અસલમાં રજૂ કરવાના રહેશે. પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન ઓનલાઈન અરજી ફોર્મમાં ભરેલી વિગતો તથા પુરાવામાં ફેરફાર અથવા તફાવત જણાશે તો ઉમેદવારની ઉમેદવારી રદ બાતલ ગણવામાં આવશે. સૂચના નંબર 3 જોઈએ તો ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કર્યો હોય તે જ ફોટોગ્રાફની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા સમયે તેવો જ ફોટો રજૂ કરવાનો રહેશે. સૂચના નંબર 4 જોઈએ તો એક ઉમેદવાર એક કેડર માટે એક જ અરજી કરી શકશે. એક કેડર માટે એકથી વધુ અરજીના કિસ્સામાં છેલ્લી કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણાશે, બાકીની અરજીઓ રદ બાતલ કરવા પાત્ર થશે. ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજની ગણતરી કરવામાં આવશે. માર્કશીટ, ડિગ્રી સર્ટિફિકેટમાં ગ્રેડ દર્શાવેલ હોય તો તેનું સમકક્ષ ટકામાં માન્ય યુનિવર્સિટીનું કન્વર્ઝન કોષ્ટક રજૂ કરવાનું રહેશે. મિત્રો, સાતમા નંબરની સૂચના જોઈએ કે જાહેરાતમાં માગ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવ માન્ય ગણવામાં આવશે. તે પહેલાંનો અનુભવ કોઈપણ સંજોગોમાં માન્ય ગણાશે નહીં. અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવાર અરજીમાં જે અનુભવ દર્શાવેલ હોય તેના સમર્થનમાં અનુભવનો સમયગાળો, દિવસ, માસ અને વર્ષ તથા બજાવેલી ફરજના પ્રકારો, મેળવેલ અનુભવની વિગતો સહિત માન્ય સંસ્થાનું ઇનવર્ડ આઉટવર્ડ નંબર તથા તારીખ સાથેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. માત્ર ઓફર લેટર કે એપોઇન્ટમેન્ટ લેટર અનુભવના પુરાવા તરીકે અમાન્ય ગણાશે, પરંતુ જો તેની સાથે વખતો વખત સંસ્થા દ્વારા અપાયેલા ઇજાફા કે પ્રમોશનના હુકમ, પગાર સંબંધિત પુરાવા કે અન્ય આધારભૂત ગણી શકાય તેવા પુરાવાઓ રજૂ કરીએથી તેની પૂર્તતા ચકાસણી કર્યા બાદ યોગ્ય જણાયથી આવો અનુભવ પણ માન્ય ગણવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓએ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે છેલ્લા માસની પગાર સ્લીપ રજૂ કરવાની રહેશે. આ ઉપરાંત જો એક કરતાં વધુ હોદ્દા પર ફરજ બજાવેલ હોય તો પ્રમોશન કે સિલેક્શનના હુકમની નકલ અવશ્યપણે રજૂ કરવાની રહેશે. તો મિત્રો, અહીં આપણને અલગ અલગ સૂચનાઓ આ જગ્યા ઉપર અરજી કરવાની આપવામાં આવી છે. જો તમે આ જગ્યાઓને અનુરૂપ શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરે જો ધરાવતા હોય તો આ સૂચનાઓનો તમારે જરૂરથી પ્રથમ અભ્યાસ કરવાનો રહેશે. ત્યાર પછી જ અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર તથા ઇજનેર સી રિશ્તેદાર ખાતા માટેની નીચે જણાવેલી જગ્યાઓ પર સીધી ભરતીથી ભરવા માટેની નિયત જાહેરાતની માહિતી આપતો વિડીયો. તો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.